ઢૂંઢકો.
મારી માયા તો ઊંધી છે બાપા.
બધા ઊંધા.
એટલા ડાયા નથી.
નીચું થઈ ગયા ને.
ઊંધી જ છે બધે.
એ ઘણે ને તો ઉઠું છે. ઉઠાડ તારી બેનને ઉઠાડ દે.
એટલે મારું
હવે બેન બનાવી છે વીડિયો. હજી તો વાત ચાલુ નથી કરી ને પેલા બેન બનાવી દે. તો હવે ગુસ્સો કરવાનો જ નહીં.
એક બુસટ મારવાનું પડે. ખાંગા પડ્યા એને બુસટ મારે. ખાંગા પડ્યા એને બુસટ માર.
હવે ઉઠવું નથી હજી. હમણાં કલાક થયો આજ તો ઉઠતી એને.
2 કલાક તો ઉઠશે.
ના રે ના, તો ઉઠશે નહીં. હવે તો નહીં ઉઠાડ તો ઉઠે નહીં.
નિખિલ, એ તો સમજ્યા, પોતા નામની ખબર છે. નિખો.
સે ઘરે.
નિખિલ ના તો બસ ઘોડા વેચીને સાતમાં પાતાળે સુતા. ભાઈ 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 ભાઈ.
તે છે એ દીકરા મારા.
પાયલ જેવી છે. પાયલ નાની અત્યારે એવી જ હતી.
ઉઠે ના, એને ઊંધું જ છે. જો ગેમ ચડે તો હવે પૂરું આમ. હવે ઉઠતી હશે.
તો નહીં હોય માથો નહીં બે. અરે હળિયો ફેરો.
પગ તો આને હવામાં જ રહેતો.
દાંત કાઢશે કે નાની માથો નથી પહેરાયો કે.
આ મારો પગ
જગર જગર પાયલ.
કેટલી કોશિશ માથાની
હો, મારે પ્રોબ્લેમ છે ભાઈ, નહીં કાંઈ ભેગી.
પછી રોવા માંડશે?
મારે લેવી પડે, હં. જગાડામાં વાંધો નહીં, પછી હું લઈને બેસું તો થાય, બાકી રે નહીં.
ઉઠે નહીં તો પાયલ ને જ બેહવાનું નહીં.
રોવે પછી.
એને મોઢામાં કેવો જ ખપે, પેટ જ ભરવા ખપે બસ, બીજું નામ જ નહીં.
આ એમ જ
પેટ જ ભરે. આમ સલકી જાય ને આમ બહાર જાતો હોય તો ભરે.
ને એક મિનિટ જો તમે લેટ દો ને તો ઈ રોવે એવો રોવે ને.
એમ ને નળી આમ કરે.
આજે 3 મહિનાનો થયો ને, 3 મહિનામાં તમે શું શું કર્યું એના જન્મથી માંડીને અત્યાર સુધી? કેવો રહ્યો તમારો અનુભવ?
સારો એવો અનુભવ રહ્યો.
સારો અનુભવ?
રાત જગાડે.
શું કરે? જગાડે, સુવે, શું તમારો?
મારો દીકરો રાત જગાડે.
રાત પછી ખાવા પીવાનું?
દિવસ ન હોય ખાઈ પી કે.
તમારો ખાવા પીવાનું, ફરવાનું? તમે બહુ ફર્યા, આખો ભારત ફર્યા.
છૂટ. આફ્રિકાનો એક હતો.
હું કાંઈ નતો.
વિદેશ ફર્યા.
આ પોતે વિદેશનો જ છે ને.
હા, એ વિદેશ.
2 મહિના.
5-6 મહિના તો ત્યાં જ હતો ને.
હું તો અત્યારે હજી કે ના ઓલી વસ્તુ ખાશો ને વેળો.
ના, 2 મહિના ના ખાધું કઈ, ખાલી ઘી ગોળવાળો રોટલો ને શીરો ને એ જ ખાધું.
પણ હવે રોટલો જ મને એટલો ગરમ લાગે કે વાત ન પૂછો.
હા, રોટલો જ ખાય.
એ તો પણ પહેલેથી રોટલો ખાય.
જન્મથી ખાય છે એ તો.
6 દિવસ તો શીરો જ ખાધો માસી, ન છાશ ન દૂધ ન રોટી કાંઈ નહીં, બધું મરી રહ્યા હતા પૂરેપૂરા.
એમ નહીં, એને તો રોટલો પહેલેથી ખાધો હોય.
અને મમ્મી મને આમ દિવસ આગળ આગળ મમ્મી
વાડીએ એને ખાય ને રોટલો. મને તો વાડીએ કીધી તો ઘઉંનો વાટકો લઈને ગઈ ને તો બા શું કે ખબર સાવકાર આવી.
ખાવાનું,
એ બચપન નથી અમે તો બાજરો જ ખાવા.
બા.
હા.
ઘઉંનો બાજરાનો રોટલો ખરા. મેં બા, મને રોજ બાજરાનો રોટલો નીસી ભાઈ. તો કે તો આવી સાવકાર આવી કે અહીંયા ઘઉંના કટા ક્યાંથી કાઢવા? મેં કીધું, હું લઈ આવીશ.
ખડીર.
હા, ઘઉંનો કટો લાલજીભાઈ રાખવા આવ્યા ને એ કે આ સાવકાર એ કે હોનાનો દાણો ખાય ઈ કે. એમ કીધું.
આ જો ઉપર ગયો જોતો રહ્યો, જોજે.
ના રે ના, અહીંયા જોવે આપણે, અહીંયા જોવે મારો દીકરો.
એ તમને જ જુએ છે.
અહીંયા જોવે, પંખા નથી જોતો.
તમે હિંચકા નાખતા વિડિયા મેં જોયું છે, વિડિયા નાખે.
હિંચકા બહુ હલાવતા હતા.
કેવડા હિંચકા નાખે? અમારે હિંચકાની ખબર નથી હજી.
હિંચકો ઘણો હલાવો ને તમે.
હિંચકાની ભાન નથી.
આને
હજી તો સજો કરે ને છનો ન રે તો ફૂલ લાવે તો છનો થઈ જાય ઝપાટે ઝપાટે.
હા, ધમા ધમમાં હલાવતા હોય જાણે આમ.
ના, મને હિચકાની ખબર નથી.
ઈ તો છનો ન રે ને તો અમે તો આમાં નાખી.
એય! આમાં આ શું ચોરી?
આ એની સ્પેશિયલ જોરી રે ભાઈ.
હા, એમાં તમે એકવાર લઈને ગયા હતા
તમારા મંગાવીએ કઈ પહોંચે ખબર નહીં, હમણાં 2 મહિનામાં આવે રે માસી.
આમાં તમે હાથમાં લઈને આમ
આ શું એકદમ પોચું અને ગરમ એટલે છોકરાને અંદર મજા આવે એકદમ જો.
તેડવી ના પડે.
હે, તેડવી ન પડે કે જાય ને તો હેરાન ન થાય.
તારી વાતો થાય દીકરા.
ચીકુ.
તારી વાતો થાય.
આ તો બચાડી જતો કેટલી સીધી ડાય દીકરી જો તો ખરા. એની મમ્મીને પૂછો. લો.
હીરાભાઈ ઘરે હતા, પછી ફોન કરો.
ચીકુ, નિખિલ, ઓ નિખિલ.
હા.
આને તો કઈ ખબર નથી પડી.
એને ગેન ચડ્યો ફંટી થા. ગેન ચડે તો ઉઠે નહીં ને ઉઠે તો હુએ નહીં. કાંઈ ન ડગાવાય અત્યારે બાપા, હાથ જોડી.
હે ડકી?
નાખ્યા એ ગોળિયા.
ના ના, ડગાવાય.
ડગાવાય કેમ નહીં કે?
નહીં ડકી, ડગાવાય કેમ ને નહીં?
હા.
પપ્પા મોઢું એને પપ્પા જેવું હોય.
કોઈ કે લાલા જેવી.
પાયલ પપ્પા જેવી છે તે? પાયલ છે મેં પપ્પા જેવી છે.
ચપે તો પાયલ જેવો લાગે રે.
પાયલ જ છે સમજો, પાયલ આવી જતી નાની આ ને આ સેમ પાયલ.
નહીં ઉઠે માસી. એ મા બાપા કેટલી આમ છંછોડાઈ કે તો દિવસે
પણ કાલે છે ને હુઈ કીધે પાયલ શું કે?
ના ના, એને હું હોય ને તો હુવા દેવાનું. દિવસનો હોય કે રાતનો હોય.
પછી રો રો કરે.
પાયલ કે કાલે પપ્પા પાયલ કે પપ્પા
હું નથી ઉઠાડતી. થોડા દી મેં ઉઠાડી.
આપણે એમ થાય કે દિવસને એને જગાડીને તો રાતનો હોય એને ચીડ્યો થઈ જાય છોકરો, એવું ન કરવાનું.
પાયલ કાલે પપ્પા મારી સોરી કાંઈક થતો નહીં હું ડગતી જ નહીં.
કાલ તો કેટલું સુઈ ગઈ, ઉઠે જ નહીં. મારા પપ્પાને બોલાય, પપ્પા ઉઠતી નહીં. મારા પપ્પા કે તું કે ઉઠતી નહીં, હવે કે ઉઠતી નહીં તોય ઉપાધિ થાય.
એટલે પપ્પા આમાં મોટો ગમે.
તો ઘડી ઘડી જોવાય.
બોલાય હવે પપ્પા તમારે ઉઠાડો, પછી ઉઠતી નહીં આ.
હવે લગી હોય રાતનો.
વાત હોઈ જાય.
આ ગાદલીમાં આમ રાખું જો સાઈડમાં દિવાલમાં આમ રાખું, પછી એની અંદર ગાદલી રાખું, પછી એને વચ્ચે ઉરાવું આમ મસ્ત.
રાતે
તો ઘોડી એમ નહીં રાત્રે.
રાત નહીં આમ જ ખોટ લગી.
ના, અમે તો ઘોડે આમ સીધે સીધી આ માથું કીધું બેહી જાય.
વસણ કર્યો છે મેં. બેન માથો બે આપણે મારા બોલે ને ન બોલે બે.
આ તો જરાક આટલું પાછળ ઓલું છે એ બેસાડું છે.
એમ તો આમ રહી આય ને અમારું બધું જો આ ઓશીકું સ્પેશિયલ.
મેં તો તાલી ઓલા ચામડા તાલો કઢાયો.
આની કોણ ન જાય, આની કોણ ન જાય કે
યાદ રાખો, ઘઉંની થેલી બનાવી.
જો આમ પડ્યો હોય ને વચ્ચે શું ગોદડી રાખી ઓથે થાય.
હવે નહીં રકાબી રાખીશ. માથાનો કાંક કરવો જોઈશે પણ રમતી નહીં ને. હુતી નથી,
હલી ન આવે. આમ આમ ઉડન ગોળી
અમારે 5-5 કલાક 6-6 કલાક હુતા હોય. એટલે માથો બે જન્મથી જ ઓછો છે.
મંગાવ્યું હોય કાંઈ મારા માસી આ નેરોબીથી લે આવે.
માથો
તથા બબુ નમો ઉરાય તમારે ઉરાઈ દેવાનું કરે ને ઉરાઈ નીચકો નાખ્યા રાખવાનો આમ ખણી રાણી નાખે.
ખીલ. ઓય.
ગાલ ઉપર તો આને થયા એને થયા જો.
ઘરમાં નીકળે.
હમણાંથી થયા ને 2 દિવસ.
એ ઘરમાં નીકળે નીકળે.
10 દી 15 દી તો આને કઈ નતું અને પછી નીકળવા માંડી નીકળવા માંડી અડાઈ.
ઘરમાં
તમે જે ખાધું હોય ને ગરમ વસ્તુઓ, દવાઓ લીધી હોય ને એ બધી આને ચહેરા ઉપર આવે ધાવણ દ્વારા એને અમુક વસ્તુ.
હા, નીકળે.
નિખિલ.
આને આટલા દી નહોતો હમણાં.
15 દી તો હમુરું નતું આને 15
નિખિલ છે તું? નિખિલ કુમાર.
તમે આવે તો કઈ
નિખિલ હિરાણી. આહા આહા, તારું નામ તને આવડી ગયું છે. નિખિલ હિરાણી, નિખિલ હિરાણી. આહા, welcome welcome welcome. આહા.
ઓય, એટલો બધો ઉત્સાહ છે.
હા, બધી
તને મજા આવી ગઈ ને? હા હા હા. નિખિલ, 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 નિખિલ.
બહુ મજાની ખબર.
27 દી થઈ.
27 દિવસ.
મહિનો નથી થયો ને?
ના, મહિનો
2-3 મહિના થશે ને તો એ વળી ખબર પડશે.
બાજુ વાળાને બોલાવો ને, કેમ સુતા છે કે આવડા ઘરે આવી કઈ સુઈ જવાનું હોય? હે, સ્પેશિયલ આવ્યા ને જોવો તો ખરા. આને તો કાંઈ પડી નથી કઈ મહેમાનોની.
જતો જતો.
સ્પેશિયલ આવડે 60 કિલોમીટર કાપીને આવે ભાઈ કઈ કેરાથી, અને તમે આવીને સુઈ જાઓ, ચાલે?
બે હાથ હમણાં. વહેલા આયા હતા.
ઉઠો ઉઠો કે ઉઠો ઉઠો ઉઠો.
અમે બપોરે 2 વાગે.
સ્પેશિયલ ઊભો શર્ટ બનાવો.
ઘરેથી જ જમીન કે નીકળ્યા.
હા, ના, અહીંયા આવીને આને કીધું જમવાનું.
એનો સ્પેશિયલ ઊભો શર્ટ બનાવો.
એ મોટા આમ ભાવેશનું પાર્સલ મૂકવા ગયા હતા, માંડવી થઈને રખડતા રખડતા આવ્યા.
પ્લાન નતું કહો, એમને એમ ભરે અહીં. એટલે મેં કીધું તો
અમે અમારું અહીંયા નક્કી નતું, અમે કીધું આવતા શનિવારે જાશું એમ.
શનિ રવિ પ્લાન.
તો વળી એમ દાદા કે હાલો ઈ કે પાર્સલ નાખવા જાવ, કાલ ભાવેશનું કન્ટેનર નીકળેલું 27 તારીખના. તો ઈ કે હાલો, તો એથી આ લોહી પીતી હતી મોટી મમ્મી મારા જન્મ દિવસમાં નહીં આવો ઈ કે.
આજ છે ને?
હા, કાલે.
કોનો જન્મદિવસ તારો? એડવાન્સમાં હેપી બર્થડે બેટા.
Thank you.
ખૂબ ભણો, ખૂબ આગળ વધો ને ખૂબ પ્રગતિ કરો. શું નામ છે તારું?
શ્રુતિ.
શ્રુતિ, હેપી બર્થડે શ્રુતિ, હેપી બર્થડે ભાઈ.
રાણી માસીને જોર હવે.
તો પણ આમ થઈને નજર પહોંચી.
હવે.
બસ.
આમ તો જ્યાંથી જોયું હોય જોતી હોય ઘોડિયા, મને તો પતાઈ.
એમ વિડીયો કરવાનો.
આમાં ટીકું એ લાવ ભાઈ, એમાં ટીકું ઘડી આ એ થઈ જાય.
હજી થઈ જાય આમ આને આને થઈ જાય કઈ કઈ.
નિખિલ, ઓ નિખુ, નિખુ.
દરવાજો બંધ જ રાખવાનો, એટલું શાંતિથી ઉસે ને એટલું સારું.
સરસ છે. આ હિનાબેન રહ્યો ને બબુડો, શું નામ?
દસુ.
હા, એના જેવી શકલ ઘણી આવે જ નહીં, દસુ જેવો જ લાગે. એના નાના ફોનમાં ફોટા છે ને, દસુ ના આવા જ છે.
આમ ડુલકા કીડા ડુલકા કીડા.
હજી નેડી હરખી જલાતી નથી.
હજી એટલું નહીં.
જાલીએ કે તો એ
પણ તો ઊભો આવે છે.
હમણાં ચાલે 8-10.
હાલ નિખિલ, આ બાજુ. હાલો, કેરાવાળો, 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 ઘાનાવાળા ક્યાં ના ભાઈ? માધાપરના. તમને જોશે રડશે, ઓળખે મોટું.
રડશે નહીં, ખેલશે.
અચ્છા.
ખેલશે, રડતો નથી મને જોઈને.
એવું છે.
કરતા પી તો ચાલશે.
ઠરવા દે જરા.